દાહોદ જિલ્લાના બોરવાણી PHC ખાતે ટીબી મુક્ત ભારત અભિયાન હેઠળ મોબાઈલ ટીબી એક્સરે વાન દ્વારા એકસો ને ઓગણસિત્તેર ટીબી દર્દીઓના તપાસ કરાયા. આ તારીખ બે બાર બે હજાર પચીસ મંગળવારના રોજ બપોરે ત્રણ વાગ્યાને ત્રીસ મિનિટ સુધીમાં જે કહી શકાય કે સો દિવસ સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ અંતર્ગત વિશેષ આરોગ્ય કેમ્પનું આયોજન કરાયું હતું. દાહોદ તાલુકાના બોરવાણી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સો દિવસ સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ અંતર્ગત વિશેષ કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ આરોગ્ય કેમ્પ દરમિયાન મોબાઈલ ટીબી એક્સરે વાનની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં એકસો ઓગણસિત્તેર શંકાસ્પદ દર્દીઓના ટીબી એક્સરે ટેસ્ટ કરવામાં આવ્યા હતા. ઉપરાંત દર્દીઓ માટે વજન, ઊંચાઈ, બ્લડ પ્રેશર તેમજ ડાયાબિટીસ જેવી વિવિધ આરોગ્ય તપાસણીઓ પણ હાથ ધરવામાં આવી હતી. આ કાર્યક્રમ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા સહ અધિકારી તથા તાલુકા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યો હતો. આ પ્રકારના આરોગ્ય કાર્યક્રમ દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં ટીબી જેવી ગંભીર બીમારીઓની વહેલી તકે ઓળખ અને નિર્મૂલન દિશામાં મહત્વના પગલાં લેવામાં આવી રહ્યા છે, જે ટીબી મુક્ત ભારતના લક્ષ્યાંકને વધુ દ્રઢ બનાવતું સાબિત થશે. કાર્યક્રમની સફળતા માટે આરોગ્ય વિભાગની ટીમો, મેડિકલ ઓફિસર, તાલુકા T B supervisor, P H C supervisor, community health officer, multipurpose health worker, female health worker, ASHA facilitator તથા આશા બહેનો પણ ઉપસ્થિત રહ્યા હતા.